ઉધના પોલીસે નકલી નોટ બનાવતા બે આરોપીઓને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉધના પોલીસે ગત 17 જૂન 2024ના રોજ નકલી ચલણી નોટ છાપનાર પિન્ટુ પાલને પકડી પાડ્યો હતો. તેને નોટ છાપવાનો શીખવાડનાર વોન્ટેડ આરોપી SURAT આવ્યો હોવાની બાતમી ઉધના પોલીસને મળતા તેને ગત 9મીના રોજ ઉન વિસ્તારમાંથી પકડી પાડ્યો છે. 17 જૂન 2024ના રોજ ઉધના પોલીસે બાતમીના આધારે બીઆરસી વિજયનગર શાક માર્કેટમાંથી રૂપિયા 100ના દરની 42 બોગસ ચલણી નોટો સાથે લેબર કોન્ટ્રાક્ટર પિન્ટુ શિવનંદન પાલને ઝડપી લીધો. પિન્ટુ પોતાના ઘરમાં જ નકલી નોટો છાપતો હતો. તેણે કબૂલાત કરી હતી કે અગાઉ વડોદ ગામ ગણેશનગરમાં રહેતો હતો, ત્યાં પાડોશમાં રહેતા સલમાન અહેમદે નકલી નોટ છાપતા શીખવાડ્યું હતું. ગત 9મી તારીખે ઉધના પોલીસને બાતમી મળી હતી. આ કેસમાં વોન્ટેડ સલમાન અહેમદ છોટેલાલ રાયન યુપીથી SURAT આવ્યો છે અને ઉનપાટિયા તિરુપતિનગર રાની મસ્જિદની બાજુમાં રહે છે. આ બાતમીના આધારે પોલીસે છાપો મારી સલમાનને પકડી પાડ્યો હતો. સલમાન અને પિન્ટુ સાડી પ્રિન્ટિંગના કામ સાથે સંકળાયેલા હોવાથી કલર કોમ્બિનેશનમાં પાવરતા હતી અને આ અનુભવને લઈ તેઓ પહેલી નજરે પકડાય નહીં તેવી નોટો છાપતા હતા. ઓરિજિનલ not scan કરી બાદમાં તેની કલર પ્રિન્ટ કરી 75 જીએસએમના કાગળ પર આગળ પાછળની પ્રિન્ટ કરી નોટ બનાવતા હતા, જેનો સિક્યુરિટી થ્રેડ પણ અસલ લાગતો હતો.